ઓમ રાહવે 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 ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેતવે એના છે આંકડો લ્યો. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ. બોલો બજરંગદાસ બાપાને જય જય સીતારામ સીતારામ. એમ બોલો. હવે એની પૂજા કરાવી દો એકલા સરસ પૂજાની હાર બાર ચડાવી. હો, અને હાર બીજા આવ્યા છે. માતાજીનો ઓમ કરવાનો છે. ઓમ ઉમાય, ઓમ ઉમાય, ઓમ ઉમાય બે મહિના ઓમ ઓમ અજભ્યો સ્વાહા ઓમ અજભ્યો ઓમ ઇન્દ્રાય ઓમ અગ્નયે ઓમ અગ્નયે. હનુમાન દાદા વાળા રાકેશભાઈ મોકલો. એ રાકેશભાઈ એમ નથી બોલતા, બોલો. અને આપણે બે બૃહસ્પતિ આવ્યા ને, ઓમ બૃહસ્પતિ અતે અદર્યો અરે હાજમતી બહાતે કૃતમ મજને ઘોજતિ દય જવસરે પ્રજા. ઓમ બૃહસ્પતયે ઓમ બૃહસ્પતયે ઓમ ઓમ બૃહસ્પતયે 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 ઓમ બૃહસ્પતયે. છેલ્લી આહુતિ ઓમ બૃહસ્પતયે. ઓમ શુક્રાય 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 ઓમ શનૈશ્ચરાય.
ઓમ શનૈશ્ચરાય, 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 ઓમ શનૈશ્ચરાય. ઓમ રાહવે, ઓમ રાહવે, ઓમ રાહવે, રાહવે, ઓમ રાહવે, ઓમ રાહવે.